ઘોઘાસર્કલ પૃથ્વી પ્લાઝાના બંધ રહેણાંકી મકાનમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડે દોડી જઈ આગને બુઝાવી. ઘોઘા સર્કલના પૃથ્વી પ્લાઝાના કોમ્પ્લેક્સમાં આવેલા ચોથા માળના રહેણાંકમાં આગ લાગી હોવાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડ અને પીજીવીસીએલ બંને સ્થળ ઉપર પહોંચ્યા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા આગને બુઝાવવામાં આવી હતી. જોકે સદનસીબે આ મકાન બંધ હોવાના કારણે મોટી જાનહાનિ ટળી હતી.
મારું નામ Ghanshyam Gadhvi, sub fire officer, Bhavnagar મહાનગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાંથી.
કઈ જગ્યાએ આગ લાગવાનો બનાવ?
આપણે ઘોઘાસર્કલ પાસે પૃથ્વી પ્લાઝા કરીને જે કોમ્પ્લેક્સ છે ત્યાં ચોથા માળ ઉપર એક બંધ મકાનમાં આગ લાગેલ હતી. સદનસીબે મકાન ખાલી છે, અંદર કોઈ હતું નહીં, કોઈ જાનહાનિ થયેલ નથી. અમારી ટીમને ત્રણ ને પંદરે કોલ મળેલ હતો, જેથી અમે આવીને આગ પર કાબુ મેળવી લીધેલ છે અને કોઈ પણ જાનહાનિ કે ઈજા કોઈને થયેલ નથી.